Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. શ્રીકષ્ટભંજનદેવ હનુમાનજી દાદાને પ્યોર સિલ્કના જરદોશી વર્કવાળા વાઘા એવં કલરફુલ ફુગ્ગાઓનો શણગાર. શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ કષ્ટભંજનદેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી તેમજ કોઠારી શ્રી વિવેક સાગરદાસજી સ્વામીના માર્ગદર્શનથી તારીખ 3/6/2025ને મંગળવારના રોજ કષ્ટભંજનદેવ હનુમાનજી દાદાને પ્યોર સિલ્કના જરદોશી વર્કવાળા વાઘા પહેરાવ્યા છે. કલરફુલ ફુગ્ગાઓનો શણગાર અને 151 કિલો સુખડીનો અન્નકૂટ ધરાવાયો હતો. સવારે 5 કલાકે મંગળા આરતી એવં સવારે 7 કલાકે શણગાર આરતી પૂજારી સ્વામી દ્વારા કરાવવામાં આવી હતી. અનેક ભક્તોએ પ્રત્યક્ષ તેમજ ઓનલાઈન આ દિવ્ય દર્શનનો લાભ લઈ ધન્યતાનો અનુભવ કર્યો. આજે દાદાને કરાયેલ શણગાર વિશે પૂજારી સ્વામીએ જણાવ્યું કે પવિત્ર મંગળવારના દિવસે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીને રંગબેરંગી ફુગ્ગાનો શણગાર કરાયો છે. આ સાથે વૃંદાવનમાં સાત કારીગરોએ 15 દિવસની મહેનતે બનાવેલા પ્યોર સિલ્કના જરદોશી વર્કવાળા વાઘા પહેરાવ્યા છે. આ સાથે હનુમાનજીને 151 કિલો સુખડીનો અન્નકૂટ ધરાવાયો છે, જે ભક્તોને પ્રસાદમાં આપવામાં આવશે.